નમસ્કાર વાલા મિત્રો, સ્વાગત છે તમારું આપણી naukri guruji યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. હવે ટેકનિકલ ઉમેદવારો માટે એક સુવર્ણ તક. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પોલીસ વિભાગમાં ટેકનિકલ પોસ્ટ માટે અત્યાર સુધીની સૌથી મોટી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. મારા અનુભવ મુજબ આવી ભરતી બહુ ઓછા સમયમાં આવે છે. આ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે જેને ચૂકવી ન જોઈએ. હવે મિત્રો, વાત કરીએ તો ભરતી અંગેની મુખ્ય માહિતી અને ભરતીના નિયમો. જાહેર કરનાર છે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ. વિભાગ છે વાયરલેસ વિભાગ અને મોટર ટ્રાન્સપોર્ટ વિભાગ. કેડર છે વર્ગ ત્રણ એટલે કે ટેકનિકલ. ભરતીનો પ્રકાર છે સીધી ભરતી એટલે કે ડાયરેક્ટ રિક્રુટમેન્ટ. હવે ધ્યાન આપો મિત્રો, ફક્ત ઓનલાઈન અરજી ઓજાસ વેબસાઇટ દ્વારા જ કરવામાં આવશે. વિભાગ એક છે વાયરલેસ ડિપાર્ટમેન્ટ. હવે એમાં ચાલો વાત કરીએ તો વાયરલેસ વિભાગમાં કઈ કઈ પોસ્ટ છે અને કેટલી જગ્યાઓ છે તે વિગતવાર જોઈએ મિત્રો. વાયરલેસ વિભાગની ખાલી જગ્યાઓ: પોલીસ સબ ઇન્સ્પેક્ટર વાયરલેસ, એમાં છે એકસો બોતેર જગ્યાઓ. technical operator, એમાં છે છસો ને અઠ્ઠાણું જગ્યાઓ. કુલ જગ્યાઓ વાયરલેસની આઠસો ને સિત્તેર છે મિત્રો. હવે લાયકાતની વાત કરીએ તો પીએસઆઈ વાયરલેસ અને ટેકનિકલ ઓપરેટર, એમાં ઉમેદવાર પાસે નીચે મુજબની એટલે કે bachelor degree bachelor degree engineering technology હોવી જોઈએ, જેમાં electronics and communication, electronics and telecommunication, electronics and engineering, computer engineering, computer science, information technology, I C T. કોઈ પણ સેન્ટ્રલ સ્ટેટ ગવર્મેન્ટ દ્વારા માન્ય યુનિવર્સિટીમાંથી મિનિમમ ચાર વર્ષ કોર્સ ફરજિયાત છે. હવે મિત્રો, વિભાગ બે મોટર ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટ. હવે મોટર ટ્રાન્સપોર્ટ વિભાગમાં ઉપલબ્ધ તકો વિશે આપણે જાણીએ મિત્રો, તો મોટર ટ્રાન્સપોર્ટ વિભાગની ખાલી જગ્યાઓ, એમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર મોટર ટ્રાન્સપોર્ટની પાંત્રીસ જગ્યાઓ છે મિત્રો, જેમાં છે હેડ કોન્સ્ટેબલ ડ્રાઈવર મિકેનિકલની ગ્રેડ વનની જગ્યા છે પિસ્તાલીસ જગ્યા. કુલ જગ્યાઓ છે એમટી એંસી. હવે મિત્રો, વાત કરીએ લાયકાતની, તો પીએસઆઈ મોટર ટ્રાન્સપોર્ટમાં લાયકાત છે ઉમેદવાર પાસે નીચે મુજબની બેચલર ડિગ્રી હોવી જોઈએ: ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ, મિકેનિકલ એન્જિનિયરિંગ. હવે લાયકાતની વાત કરીએ તો head constable driver oblique mechanic, એમાં ઉમેદવાર પાસે નીચે મુજબની ડિપ્લોમા હોવો જોઈએ: ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ અને મિકેનિકલ એન્જિનિયરિંગ. હવે ડિપ્લોમા ટેકનિકલ એક્ઝામિનેશન બોર્ડ દ્વારા અથવા માન્ય યુનિવર્સિટી દ્વારા હોવા જોઈએ. હવે મિત્રો, વાત કરીએ તો ભરતીનો સંપૂર્ણ સારાંશ છે. એમાં કુલ જગ્યાઓ છે વાયરલેસ ડિપાર્ટમેન્ટમાં આઠસો સિત્તેર અને મોટર ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટમાં છે એંસી. કુલ ભરતી છે નવસો પંચાસ પોસ્ટની. હવે મિત્રો, સૌથી મહત્વપૂર્ણ ઓનલાઈન ફોર્મની તારીખો, જેમાં મારા અનુભવ મુજબ અહીં તારીખો ધ્યાનથી સાંભળજો, એક પણ તારીખ ચૂકવી ન જોઈએ. તો અરજી કરવાની સમયરેખા છે નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને ઓનલાઈન એપ્લાય છે નવ જાન્યુઆરી, જે બે બપોરે બે વાગ્યાથી શરૂ થશે અને લાસ્ટ ડેટ એટલે કે છેલ્લી તારીખ છે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ રાત્રે બાર વાગ્યા સુધી. હવે વેબસાઇટ છે Ojas portal and Gujarat Police Recruitment Board. Offline છે ઓબ્લિક પોસ્ટ દ્વારા મોકલેલી અરજી માન્ય નહીં ગણાય. એપ્લાય કર્યા પછી કન્ફર્મેશન કરવી ફરજિયાત. અંતિમ શબ્દો મિત્રો, આ તક તમારા માટે જ છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેર થયેલી આ નવસો પચાસ ટેકનિકલ પોસ્ટની ભરતી એન્જિનિયરિંગ અને ડિપ્લોમા ઉમેદવાર માટે એક શાનદાર તક છે. મારા અનુભવ મુજબ, જો તમે યોગ્ય લાયકાત ધરાવો છો તો આ ભરતી તમારા માટે ચોક્કસપણે એપ્લાય કરવું જોઈએ. નવી ભરતીની માહિતી માટે જોડાયેલા રહો. આવી તમામ નવી ભરતીની, પોલીસ ભરતીની માહિતી માટે સૌથી પહેલાં મેળવવા માટે naukri guruji યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે માતરમ.